નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ખંભાત નગરપાલિકા તરફથી છેલ્લા ઘણા વર્ષોથી સ્મશાનની કીટ આપવામાં આવતી હતી, જે છેલ્લા ત્રણ મહિનાથી કોઈ અગમ્ય કારણોસર બંધ કરી દેવાતા શહેરીજનોએ આક્રોશસભર વિરોધ નોંધાવ્યો છે. કોંગ્રેસે ખંભાત નગરપાલિકા ખાતે ચીફ ઓફિસરને સ્મશાનની કીટનો સામાન આપીને અનોખો વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસે ચીફ ઓફિસરને પણ ઉગ્ર રજૂઆત કરી હતી. ખંભાત નગરપાલિકા દ્વારા પહેલા સ્મશાનની કીટમાં લોકોને કફન, નાડાછડી, છાણા, કાથી, તલ, ખાંડ, પૂજાપો, હાંડલી, અત્તરની બોટલ અને ચંદનનું લાકડું સહિતની વસ્તુઓ કીટમાં આપવામાં આવતી હતી, જે પાલિકા દ્વારા છેલ્લા ત્રણ મહિનાથી બંધ કરી દેવાતા કોંગ્રેસે જન આક્રોશ સાથે વિરોધ નોંધાવ્યો હતો.
ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય.
ખંભાત નગરપાલિકા તરફથી દરેકને વિના મૂલ્યે અંતિમ વિધિને છાણા, નારિયેલ, નાળાછડી એ વસ્તુ ફ્રીમાં આપવામાં આવતી હતી. છેલ્લા ત્રણ માસથી આ એ બંધ કરવામાં આવી છે. એના માટે અમે રજૂઆત કરી, પણ નગરપાલિકામાં આ બાબતમાં કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. એટલે આજે અમે કોંગ્રેસ પક્ષ તરફથી આ વસ્તુ અમે એમને આપીએ છીએ, એટલે જેથી કરીને આ પ્રથા જે બંધ હતી એ ફરીથી પુનઃ ચાલુ કરે, જેથી લોકોને ઉપયોગી થાય અને લોકો સ્મશાનની અંદર સગવડ થાય. બીજું કે સ્મશાનની અંદર કોઈ પણ જાતની કંઈ વ્યવસ્થા નથી. જે અંદર જે સબવાહીની અંદર જે નીચે અગ્નિ સંસ્કાર પછી જે ફૂલ લેવાના હોય એના નીચેના પતરા પણ આજે ખલાસ થઈ ગયા છે. આજે એની જે આજુબાજુની જે વ્યવસ્થા છે એ પણ ખલાસ થઈ ગઈ છે. તો અમારી માગણી એવી છે કે જ્યારે માણસ અંતિમ ક્રિયા હોય ત્યારે તેને પૂરી સગવડ મળવી જોઈએ. નગરપાલિકા એમાં પણ સગવડ આપી શકતી નથી.
ખંભાત નગરપાલિકાના કોંગ્રેસના કાઉન્સિલર ઇફ્તેખાર યમની, વિરોધ પક્ષના નેતા નીતિન બ્રહ્મભટ્ટ સહિત કોંગ્રેસના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નગરપાલિકા તરફથી આ ખંભાતની પ્રજાને સ્મશાન માટે બધી વસ્તુઓ પૂરી પાડવામાં આવતી હતી, એ બંધ કરી દીધી. ખંભાત સ્મશાનમાં આજે આપ ચલો મારી સાથે, ત્યાં આગળ ઝાડી ઝાંખરા ઉગી ગયા છે, ના પાણીની વ્યવસ્થા છે, ના સફાઈની વ્યવસ્થા છે, ના બીજી કોઈ વ્યવસ્થા છે, પતરા ઉડી ગયા છે. બરાબર? સાંભળો, મને મને પહેલા સાંભળ્યું. એટલે વિરોધ પક્ષ અને કોંગ્રેસ એવું નક્કી કર્યું કે જો નગરપાલિકા આટલી જ ગરીબ અને લાચાર, મજબૂર, બેબસ થઈ ગઈ હોય તો કોંગ્રેસ તરફથી અમારા આગેવાનો આપને આપે છે અને અમે આપીએ એ આપ આપો આપો. જો લોકોને સાહેબ નગરપાલિકા જીવતે જીવ જો સેવા નથી આપી શકતી તો મર્યા પછી પણ નથી આપતી.
જીવતે જીવતો સેવા નથી મળતી પ્રજાને, તો મર્યા પછી પણ જે સેવા હતી એ પણ નથી મળતી. તો મર્યા પછી તો માણસ સ્વર્ગમાં સીધા એવું કઈ સારું કામ નગરપાલિકા કરશે કે કેમ? અને અમને વિશ્વાસ હતો કે નહીં કરે, એટલે અમે લાયા છીએ અને આપને સાહેબ આપીએ છીએ. આપ બહાર આવી જાઓ અને સ્વીકારો. ખંભાત ના ખંભાત કોંગ્રેસ તરફથી આ જે આ જે અંતિમ ક્રિયાની વસ્તુઓ છે એ અમે આપને આપીએ છીએ અને આપ એનો સ્વીકાર કરો. ખંભાત નગરપાલિકા અમે આપીએ છીએ. આ બહાર અમને બતા નગરપાલિકા તરફથી વર્ષોથી એ અંતિમ ક્રિયા માટે દાતાઓ પણ એમાં ભાગ લેતા હતા, નગરપાલિકા પણ આ અંતિમ ક્રિયાનો સામાન આપતી હતી. પણ છેલ્લા કેટલાક સમયથી આ જે વસ્તુ આપવાની હોય અંતિમ ક્રિયાની એ બંધ કરવામાં આવી છે. એટલે ખંભાત વિરોધ વિરોધ પક્ષ તરફથી એવું નક્કી કરવામાં આવ્યું કે જો નગરપાલિકા એટલી જ ગરીબ થઈ ગઈ હોય, એમની પાસે રૂપિયા હોય જ નહીં, તો પછી અમે એમને આ સામાન જે અંતિમ ક્રિયાનો સામાન છે અમે વિરોધ પક્ષ તરફથી આપીએ. અને એ કાર્યક્રમ માટે અમે આજે આ જે અંતિમ ક્રિયાનો સામાન છે એ અમે માનનીય ચીફ ઓફિસર શ્રીને આપ્યો છે. જે રીતે મારા માનનીય વિરોધ પક્ષના નેતાએ કહ્યું કે સ્મશાનમાં ક્યાંય પણ કોઈ સુવિધા નથી, અને આપને હું આપના માધ્યમથી પ્રજાને કહેવા માંગુ છું કે વારંવાર સ્મશાનમાં જતા હશે તો જોઈ લો, ત્યાં કોઈ વ્યવસ્થા નથી. ધર્મના નામે વોટ માંગનારા લોકોને શરમ આવી જોઈએ કે એ લોકોએ જે ખંભાત નગરપાલિકા તરફથી જે સામાન આપવામાં આવતો હતો એ બંધ કર્યો, અને એ શરમથી એ લોકો ડૂબી મરે એટલા માટે અમે આ પ્રથા ચાલુ કરાવવા માટે આ સામાન આપ્યો છે. અને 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 બીજી વસ્તુ, સ્મશાન માટે તો ઠીક, મેં કબ્રસ્તાન, સાર્વજનિક કબ્રસ્તાન માટે એલઈડી લાઇટ અને પાણીની વ્યવસ્થા માટે ત્રણ ત્રણ વાર લેટર લખ્યા, તો પણ આજ દિન સુધી એ પણ કામ નથી થયું. જો એ લોકો સ્મશાનમાં જો વ્યવસ્થા ના કરી શકતા હોય તો પછી કબ્રસ્તાનમાં તો ક્યાંથી આપવાના છે? એટલે વ્યક્તિને જીવતે જીવતો કશું નથી આપતા, પણ મરી ગયા પછી પણ ખંભાતમાં લોકોને સુવિધા નથી મળતી. એટલે હું પ્રજાને આપના માધ્યમથી કહીશ કે ખંભાતના આ વહીવટ સામે હવે અવાજ ઉઠાવવાનો સમય પાકી ગયો છે.
Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.